નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાંથી હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ગયા છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીજી. પરેશભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
જી નમસ્કાર.
જી પરેશભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો હાલ ચારે બાજુ ગરમીનો જબરદસ્ત પ્રકોપ જોવા મળી રહ્યો છે. દર બીજા દિવસે તાપમાન જે ડિગ્રી જે છે તે સતત વધી રહી છે, તો તેના પાછળના સૌથી મહત્વના કારણો કયા છે કે આટલું બધું ગરમીનો પ્રકોપ કેમ?
આમ જોવા જઈએ તો સામાન્ય રીતે અત્યારે જે આપણે એપ્રિલ મહિનો હવે ગઈકાલે પૂર્ણ થયો છે, આજથી મે મહિનાની શરૂઆત થઈ છે. એપ્રિલ અને મે મહિનો છે એ આપણે સૌથી વધારે ગરમ જોવા મળતા હોય છે. આપણી જે વેધર સાયકલ છે એની અંદર જે ત્રણ ઋતુ આવે છે, એક છે ચોમાસું, ત્યાર પછી આવે છે શિયાળો, ત્યાર પછી આવે છે ઉનાળો. હવે દરેક મહિનાઓ છે, દરેક સિઝનના બબ્બે મહિના એવા છે કે જેમાં એની તીવ્ર અસર જોવા મળતી હોય.
હમ
ખાસ કરીને વરસાદની ચોમાસાની વાત કરવા જઈએ તો ચોમાસામાં જુલાઈ અને ઓગસ્ટ આ બે મહિના એવા છે કે તેમાં અતિ હેવી વરસાદો પડવાના ચાન્સ હોય છે.
હમ
એવી જ રીતે શિયાળાની અંદર ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનો એવા છે કે એ દરમિયાન આપણે સૌથી વધારે ઠંડી પડતી હોય છે.
હમ
અને ઉનાળાની વાત કરવા જઈએ તો ઉનાળામાં એપ્રિલ અને મે આ બે મહિના એવા છે.
હમ
એટલે જે બાર મહિના છે એમાંથી જે આ છ મહિના છે બધા ત્રણેય ઋતુના બબ્બે મહિના, એમાં એ દરેક ઋતુ છે ને પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતી હોય છે. પણ ખાસ કરીને જો અત્યારે આપણે ઉનાળાની વાત કરવા જઈએ તો ઉનાળો છે એ રેગ્યુલર કરતા હવે દિવસે દિવસે તાપમાન ઊંચું જાય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો એપ્રિલ મહિનાના પ્રથમ જે એપ્રિલ મહિનાના પ્રથમ અઠવાડિયામાં એક હીટવેવનો રાઉન્ડ આવ્યો હતો અને છેલ્લા અઠવાડિયામાં પણ હીટવેવનો રાઉન્ડ આવ્યો.
હા, વધી ગયો.
એમાં પણ એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે હીટવેવનો રાઉન્ડ ચાલુ થયો છે એ હજુ આજે પહેલી મે પણ યથાવત છે અને હજુ બે તારીખ આવતીકાલ સાંજ સુધી આ હીટવેવનો રાઉન્ડ ચાલુ રહેવાનો છે. અને આ હીટવેવના રાઉન્ડની અંદર રાજ્યના અનેક શહેરોની અંદર અનેક પ્રકારના રેકોર્ડો તૂટ્યા છે. આમ એવું પણ કહી શકાય કે સો સો વર્ષના પણ રેકોર્ડો તૂટ્યા, એટલી ગરમી પડી છે.
હમ
સ્વાભાવિક રીતે ક્યારેક એવું બનતું હોય કે દસમાંથી બે ત્રણ વર્ષ એવા હોય કે જેમાં ઊંચું તાપમાન છે એ જોવા મળતું હોય, જેમાં અલ્નીનોની ઘણી વખત ઇફેક્ટ હોય છે અથવા તો અલ્નીનો ન્યુટ્રલ હોય છે. આ વર્ષે તો લાનીના અત્યારે સક્રિય છે છતાં પણ એટલું ઊંચું તાપમાન છે. એની પાછળ પણ બીજા જે ઘણા બધા કારણ છે, જેમાં જોવા જઈએ તો વૃક્ષોની સંખ્યા ઘટતી જાય છે, પ્રદૂષણ દિવસે દિવસે વધતું જાય છે, કોન્ક્રીટના જંગલો બનતા જાય છે.
જી
અને એનાથી પણ મહત્વનું કારણ એ પણ છે કે પેલા એવું હતું કે લોકો જ્યારે પણ બહાર નીકળતા ગરમી સહન કરવાની એની બોડીની અંદર એક ક્ષમતા હતી, એની અંદર એ પાવર હતો કે એ ટેમ્પરેચર સહન કરી શકે.
હમ જી
આજે આમ આપણે એવું પણ કહી શકીએ કે વધારે પડતા આપણે એસીમાં રહીને પણ હવે એવા સુવાળા થઈ ગયા છે કે હવે પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે આપણા માટે ખૂબ આકરું પડે છે. એટલે આકરું તાપમાન છે એની અંદર ક્યાંય આપણી હેબિટ છે એ પણ છે અને સાથે સાથે બીજા મેં આપને જણાવીએ અનેક કારણો જવાબદાર છે જેને કારણે આ તાપમાન છે એ ઊંચું ગયું છે. અને હવે આ તાપમાન છે આજે બે હજાર પચીસમાં જોવા મળ્યું, આવનારા સમયની અંદર દિવસે દિવસે પ્લસ થવાનું છે. હવે આ તાપમાન છે આપણા કંટ્રોલમાં આવે કે ઘટે તેવી શક્યતાઓ હું ખૂબ ઓછી માની રહ્યો છું બેન.
જી પરેશભાઈ, આવતા સમયમાં હીટવેવ કયા કયા વિસ્તારોમાં જોવા મળશે રાજ્ય?
ખાસ કરીને જોવા જઈએ તો આજે પહેલી મે છે અને આ જે એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાંથી જે હીટવેવનો રાઉન્ડ ચાલુ થયો હતો એ હવે આવતીકાલે બે મેના રોજ આ હીટવેવનો રાઉન્ડ છે એ પૂર્ણ થઈ રહ્યો છે. એટલે આજ અને આવતીકાલે બે દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં તાપમાન ઊંચું રહેશે.
હમ
જેમાં ખાસ કરીને જોવા જઈએ તો આ ચાલુ અઠવાડિયાની અંદર ત્રણ સેન્ટર એવા છે કે જેની અંદર સૌથી ઊંચું તાપમાન નોંધાયું છે. એક છે ઉત્તર ગુજરાતનું ડીસા, બીજું મધ્ય ગુજરાતનું અમદાવાદ અને ત્રીજું છે સૌરાષ્ટ્રનું રાજકોટ, કે જ્યાં સૌથી ઊંચા તાપમાનો છે એ નોંધાયા છે. અને હજુ પણ આવતીકાલ સાંજ સુધી આ પરિસ્થિતિ જોવા મળશે. એવરેજ લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર એકતાલીસ થી લઈ અને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન છે અને જે આઇસોલેટેડ એરિયાઓ છે એની અંદર ચુમ્માલીસ અને પિસ્તાલીસ ડિગ્રી તાપમાન અત્યારે ચાલી રહ્યું છે. જેમાં ઉત્તર ગુજરાતનું જે ઈડર, ખેડબ્રહ્મા છે, હિંમતનગર, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો છે, મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર અને વિરમગામ જેવા વિસ્તાર, સૌરાષ્ટ્રની અંદર પણ સુરેન્દ્રનગર, રાજકોટ અને અમરેલી, જુનાગઢ આ સેન્ટર એવા છે કે ત્યાં ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે.
હમ
અને એક છે વડોદરા. એટલે ગુજરાતના આટલા સેન્ટર તો એવા છે કે જે અત્યારે રેડ એલર્ટની પરિસ્થિતિમાં છે. એટલે અત્યારે આ બધા વિસ્તારને આપણે રેડ એલર્ટ ગણી શકીએ, કેમ કે બધા વિસ્તારોમાં તેતાલીસ પ્લસ તાપમાન અત્યારે ચાલી રહ્યું છે. અને જે વિસ્તારોમાં એકતાલીસ થી તેતાલીસ ડિગ્રીની રેન્જમાં છે એ તમામ વિસ્તારો છે એને ઓરેન્જ એલર્ટ આપણે આપી શકીએ. એટલે દરેક જગ્યાએ કોઈ જગ્યાએ સામાન્ય તાપમાન નથી, કોઈ જગ્યાએ ઓરેન્જ એલર્ટ છે તો કોઈ જગ્યાએ રેડ એલર્ટ છે.
હમ
આવનારા દિવસની અંદર મે મહિનાના આવનારા દિવસમાં જે આપણે સુપર રેડ એલર્ટની પરિસ્થિતિ પણ જોવા મળી શકે છે. કેમ કે હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી લગભગ મે મહિનામાં એક વખત એવું પણ બની શકે કે અમુક સેન્ટરોમાં તાપમાન છે પિસ્તાલીસ પ્લસ પણ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે હજી આપણે તાપમાનનો આગળ પણ સામનો કરવાનો રહેશે.
હમ
જોકે આ રાઉન્ડ છે આવતીકાલે બે મેના રોજ પૂર્ણ થઈ રહ્યો છે.
જી
બે મે પછીથી આપણે તાપમાન ઘટશે.
હમ
ત્રણ તારીખથી જે તાપમાનમાં અચાનક ઘટાડો આવશે લગભગ ચાર થી લઈને છ ડિગ્રી સુધીનો ઘટાડો આવશે. એટલે એવરેજ તાપમાન છે ચાલીસ ડિગ્રી કરતા નીચું આવે તેવી શક્યતાઓ રહેલી છે.
હમ
અને એ ચાલીસ ડિગ્રી કરતા નીચું તાપમાન આવશે એ લગભગ આઠ થી દસ દિવસ સુધી જોવા મળશે. એ પછી એટલે કે બાર તેર તારીખથી ફરીથી પાછો હીટવેવનો એક નવો રાઉન્ડ ચાલુ થશે અને હીટવેવનો નવો રાઉન્ડ ચાલુ થશે તો એ રાઉન્ડ છે એ આ રાઉન્ડનો પણ રેકોર્ડ તોડે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ.
હા, એટલે પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જે છે તે થઈ શકે છે પરેશભાઈ આગળના સમયમાં પણ, એટલે ગુજરાતીઓને કોઈ રાહત નહીં મળે ગરમીમાં.
જી જી
જી પરેશભાઈ, મારો
બિલકુલ.
જી, બિલકુલ રાહત મળવાની શક્યતાઓ નથી અને સ્વાભાવિક રીતે છે કે મે મહિનામાં મોટા ભાગે આપણે તાપમાન ઊંચું જ જોવા મળતું હોય છે, એ જ મુજબનું ઊંચું જોવા મળશે.
જી.
પણ રાહતના સમાચાર વચ્ચે એ ગણી શકાય કે વચ્ચે વચ્ચે જે આપણે અનસિઝનલ રેન આવશે એને કારણે જે જેટલા દિવસ અનસિઝનલ રેન હોય એટલા દિવસ માટે એ વિસ્તારનું, લોકલ વિસ્તારનું એ તાપમાન ઘટે એવી રાહતો મળશે, પણ મોટી રાહતની શક્યતાઓ નથી.
હમ.
પણ અનસિઝનલ રેનમાં પણ એવું હોય છે કે ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક તો હોતા નથી, એ કદાચ એક બે જિલ્લામાં હોય તો જે જિલ્લામાં પડ્યો હોય એટલા પૂરતું તાપમાન ઘટે, બાકીના વિસ્તારોમાં તો તાપમાન ઊંચું જ રહેવાનું છે.
હમ. જી પરેશભાઈ, આપણે જે માવઠાની વાત કરવાની છે, સૌથી મહત્વનો મુદ્દો તો એ છે, કારણ કે ગુજરાતના ખેડૂતો સૌથી વધુ ચિંતિત છે કે ભાઈ માવઠું કયા સમય દરમિયાન પડી શકે છે, શું શક્યતાઓ છે માવઠાની અને કયા વિસ્તારમાં છે માવઠું પડવાની શક્યતા? જી.
હા બેન, ખાસ કરીને જોવા જઈએ તો માવઠું છે એ આવવાનું છે. આમ તો આ માવઠું એટલે કે જે આપણે અનસિઝનલ રેન કહીએ છીએ એ છે, આપણે અત્યારે જે હમણાં પરમ દિવસે એટલે ત્રણ તારીખથી જે માવઠાની અસર ગુજરાતમાં ચાલુ થવાની છે એ છે, એ એને આપણે માવઠું નામ આપી શકીએ અથવા અનસિઝનલ રેન કહી શકીએ.
જી.
પણ એ રાઉન્ડ પછીના જે વરસાદો પડશે એ બધા પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ગણાશે. કેમ કે માવઠું વસ્તુ અલગ હોય અને પ્રી મોન્સૂન એક્ટિવિટી અલગ હોય. પ્રી મોન્સૂન એક્ટિવિટી એને કહેવાય કે આમ જોવા જઈએ તો મે મહિનામાં જે થાય એ બધી પ્રી મોન્સૂન એક્ટિવિટી હોય, પણ એ વરસાદો છે એ જ્યારે દક્ષિણ તરફથી કોઈ વરસાદી સિસ્ટમો બનીને આવતી હોય છે ત્યાંથી નૈઋત્યના ચોમાસાને વેગ મળતો હોય ને એ ભેજ જે અરબ સાગરથી આવે અને એમાં જે વરસાદી ઝાપટા પડતા હોય ને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેતા હોય છે. પણ અત્યારે જે આ વરસાદો પડવાના છે એ માવઠું છે, એનું કારણ છે કે આમ જોવા જઈએ તો અત્યારે એપ્રિલ અને મે મહિના દરમિયાન અરબ સાગરની અંદર એન્ટી સાયક્લોન છે એ સક્રિય હોય છે. હવે એન્ટી સાયક્લોન અત્યારે અરબ સાગરમાં સક્રિય છે.
હમ.
એન્ટી સાયક્લોન અને સાયક્લોનિક સર્ક્યુલેશનથી બંને હવાઓને ફરવાની દિશાઓ અલગ હોય છે.
હમ.
કેમ કે એન્ટી સાયક્લોન છે એ ઘડિયાળની દિશામાં ફરતું હોય, જ્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતું હોય છે.
જી.
એટલે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન ફરે છે એને આપણે એન્ટી ક્લોક પણ કહી શકીએ છીએ.
હમ. જી.
હવે જે ઘડિયાળની દિશામાં જે એન્ટી સાયક્લોન ફરતું હોય તો દરિયાની અંદર હાઈ પ્રેશર બનાવે છે, પણ જો એન્ટી ક્લોક હોય તો એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે તો એ લો પ્રેશર સર્જે છે. લો પ્રેશર સર્જે તો એની અંદર વરસાદી સિસ્ટમો બનતી હોય છે. હવે એન્ટી સાયક્લોન છે એમાં હાઈ પ્રેશર અરબ સાગરમાં બનેલું છે.
હમ.
હવે એની હવાઓ છે દક્ષિણ પાકિસ્તાન તરફ જઈ રહી છે, એટલે દક્ષિણ પાકિસ્તાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન ક્રિએટ થઈ રહ્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એને અરબ સાગરમાંથી પૂરેપૂરો ભેજ મળી રહ્યો છે અને એ ભેજને કારણે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ હવે ધીમે ધીમે પૂર્વ દક્ષિણ તરફ આગળ વધવાનું છે અને પૂર્વ દક્ષિણ તરફ આગળ વધે એટલે ગુજરાત ઉપર એની અસર થવાની છે. ગુજરાત ઉપર જે મિડ લેવલ હોય છે એના સરફેસ લેવલ ઉપર એક અસ્થિરતા બનવાની છે અને એ અસ્થિરતાને કારણે ત્રણ મે બે હજાર પચીસ થી લઈ અને દસ મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદો પડવાના છે. ત્રણ તારીખેથી ઉત્તર ગુજરાતથી જે વરસાદની શરૂઆત થશે એટલે ઉત્તર ગુજરાતના વાવ, થરાદ હોય, બનાસકાંઠા, સાબરકાંઠા છે, પાટણ, મહેસાણા, આ તમામ જિલ્લાઓની અંદર માવઠું પડી શકે છે. કચ્છની અંદર મોટાભાગે જોવા જઈએ તો જે પૂર્વ કચ્છના ભાગો છે એટલે કે ભુજ, ભચાઉ અને રાપર જેવા વિસ્તારો છે એમાં પણ માવઠાની શક્યતાઓ છે, ત્યાં તીવ્ર માવઠું થશે. કચ્છના એ વિસ્તારોને બાદ કરતા બીજા વિસ્તારો છે એમાં હળવા છૂટાછવાયા કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા પડે, બાકી બીજા વિસ્તારોમાં કચ્છમાં અસર નહીં જોવા મળે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોને આવરી લેશે, જેમાં દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગરના કોઈ કોઈ ભાગો છે અને સાથે જુનાગઢના ભાગો છે. આટલા વિસ્તારોની અંદર આ માવઠાની અસર થવાની છે અને સૌરાષ્ટ્રની અંદર તીવ્ર માવઠું પણ જોવા મળશે. એક ઇંચથી લઈ અને ત્રણ સાડા ત્રણ ઇંચ સુધીના પણ વરસાદ પડી શકે છે. એવી જ રીતે જે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ અને કપડવંજ જેવા વિસ્તારો છે એ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થશે અને કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડે, બાકી મધ્ય ગુજરાતમાં તીવ્ર માવઠું થવાનું નથી. જે મધ્ય પૂર્વ ગુજરાતો છે જેમાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા જેવા વિસ્તાર છે, મહીસાગરના વિસ્તારો છે, અરવલ્લીના વિસ્તારો છે, આ જે ચાર પાંચ જિલ્લાઓ છે એની અંદર પણ આની અસર જોવા મળશે, પણ એમાં વાદળછાયું વાતાવરણ થશે, ત્યાં તાપમાન ઘટશે અને છૂટા છવાયા કોઈ કોઈ જગ્યાએ છાંટા પડશે, ત્યાં પણ હેવી માવઠું નહીં થાય.
જી
એટલે મધ્ય ગુજરાત કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં હેવી માવઠાની શક્યતાઓ નથી. એવી જ રીતે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં પણ માવઠું થવાનું છે, જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ હોય, આહવાના વિસ્તારો છે, ભરૂચ, અંકલેશ્વરના વિસ્તાર અને રાજપીપળા, આ તમામ વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ થવાનું છે અને ત્યાં પણ છૂટા છવાયા કદાચ ઝાપટા પડશે, ત્યાં બહુ તીવ્રતા નહીં જોવા મળે. ખાસ કરીને સૌથી વધારે તીવ્રતા છે એ પૂર્વ કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ જે મેં આપને નામ જણાવ્યા એમાં જે માવઠાના વરસાદો પડશે એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થવાની પૂરી શક્યતાઓ છે.
હમ
એટલે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય એટલે જે વિસ્તારમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી હોય ત્યાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડે, એટલે ગાજવીજ અને પવન સાથે વરસાદ પડવાના છે અને અમુક વિસ્તારમાં કરા પણ પડવાના છે, જે આપણે બરફ વરસાદ કહીએ ને એ ટાઈપના કરા સાથે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે. એટલે ત્રણ મે થી લઈ અને દસ મે બે હજાર પચીસ દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર આ માવઠું છે આ રીતે અમે આપણે જિલ્લા જણાવ્યા એ વિસ્તારોની અંદર અસર કરશે અને એ માવઠાને કારણે આપણે ત્રણ થી દસ તારીખ દરમિયાન તાપમાનમાં પણ થોડીક રાહત મળશે.
જી
એ પછી આપણે બાર તેર તારીખથી ફરીથી પાછું ટેમ્પરેચર છે એ ઊંચું જાય તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છે.
જી જી પરેશભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાંત પરેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ત્રણ મે થી ગુજરાતમાં માવઠાની શક્યતા છે અને ખાસ કરીને જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો હોય ત્યાં માવઠાની શક્યતા વધુ જોવા મળી રહી છે. કચ્છમાં પણ તીવ્ર માવઠાની શક્યતા જોવા મળી રહી છે, પરંતુ મધ્ય ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક જે છે તે માવઠું પડવાની શક્યતા ઓછી ઓછી છે. અને તેમજ બીજી બાજુ વાત કરવામાં આવે તો કેટલાક વિસ્તારોમાં છૂટા છવાયા છાંટા પણ પડી શકે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો.